સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં છેલ્લા ઘણા સમયથી ઉઠમણા અને છેતરપિંડીના કિસ્સાઓમાં ફરી વધારો થયો છે, જ્યાં સુરતના વીવર્સ જોડે હાલ થોડા દિવસ અગાઉ જ રૂપિયા 2.89.00.000ની છેતરપિંડીના કેસમાં બે ઠગબાજોની ધરપકડ કરવામાં આવી હતી. આર્થિક ગુના નિવારણ શાખા ઇકોસેલના સંબંધિત અધિકારી સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર, શહેરના ઘોડદોડ રોડ ખાતે આવેલા સરેલા ટાવરમાં રહેતા સુરેન્દ્ર ઓમપ્રકાશ નારંગ વ્યવસાયે કાપડ વેપારી છે. તેઓનો સંપર્ક હાલ જ થોડા સમય અગાઉ અમદાવાદના માળી બંધુઓ જોડે થયો હતો. અમદાવાદના નવા નરોડા ખાતે અભિષેક માળી અને વિજય માળીએ વેપારીનો વિશ્વાસ અને ભરોસો કેળવી અલગ અલગ ફર્મથી સમયાંતરે ગ્રે કાપડનો માલ ઉધાર પેટે ખરીદ્યો હતો, જે માલનું પેમેન્ટ સમયસર ચૂકવી આપી વિશ્વાસ અને ભરોસો સંપાદન કર્યો હતો. ત્યારબાદ આરોપીઓએ અલગ અલગ ફર્મના નામે 2.89.00.000નો ગ્રે કાપડનો માલ ઉધારમાં ખરીદ્યો હતો, જે માલનું પેમેન્ટ સમય મર્યાદામાં ચૂકવી આપવાનો વાયદો કર્યો હતો, પરંતુ સમય જતાં માલનું પેમેન્ટ કર્યું ન હતું. જ્યાં આપેલા ચેક પણ રિટર્ન કરાવ્યા હતા, જ્યાં ઉઘરાણી કરતા બંનેના મોબાઈલ પણ સ્વિચ ઓફ આવતા હતા. ત્યારબાદ પોતે છેતરપિંડીનો ભોગ બનેલા વેપારીએ આ મામલે ઇકોસેલમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ઇકોસેલ દ્વારા અમદાવાદ નરોડાના અભિષેક માળી અને વિજય માળીની ધરપકડ કરી લેવામાં આવી છે, જે આરોપીઓની પૂછપરછમાં વેપારી પાસેથી ખરીદેલ કરોડોની કિંમતનો ગ્રે કાપડનો માલ અન્યને વેચી રોકડી કરી હતી એવી કબૂલાત કરવામાં આવી હતી. જ્યાં કરોડોની કિંમતનો ગ્રે કાપડનો માલ બારોબાર વેચી મારી તેણે નાણાં પોતાના અંગત ફાયદા માટે વાપરી નાખ્યા હતા, જેની રિકવરી કરવા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેર એ ટેક્સટાઇલના વ્યાપાર માટે ભારતભરમાં જાણીતું છે અને ભારતમાંથી, સમગ્ર ભારતમાંથી વ્યાપારીઓ અહીંયા ટેક્સટાઇલનો વ્યાપાર માટે આવતા હોય છે. એ જ રીતે સુરતના વેપારીઓ પણ બહારના વેપારીઓને માલ આપતા હોય છે. ઘણી વખત અમુક બહારના વેપારીઓ આવી અને સુરતના વેપારીઓ સાથે વિશ્વાસઘાત કરતા હોય છે. એ જ રીતનો બનાવ હાલમાં બનેલ છે, જેમાં ફરિયાદી શ્રી સુરેન્દ્ર નારંગ અલગ અલગ વેપારીઓને પોતે કાપડનો માલ આપેલો હતો અને એ વેપારીઓએ મળીને 2.89.00.000નો માલ આપેલો, જે માલના પૈસા ચૂકવ્યા નહીં અને આ ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ, વિશ્વાસઘાત કરેલ અને આ બાબતે ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ. જે આરોપીઓ પૈકી આરોપી અભિષેક માળી અને વિભાજી માળીને અત્રે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
આરોપીઓ કેટલા સમયથી આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હતા? એમના વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરી?
આરોપીઓનો અત્યાર સુધીની તપાસમાં જાણવા મળ્યા મુજબ તેઓએ પ્રથમ વખતનો એમનો અમને ગુનો જણાઈ આવે છે. અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ બાબતે હાલ અમારી તપાસ પણ ચાલુ છે અને કોઈ વેપારીઓ સાથે છેતરપિંડી કરી હોય પરંતુ કોઈ વેપારીઓ પોતે ફરિયાદ આપવા માટે આગળ ન આવ્યા હોય તો આપના માધ્યમથી મારી વેપારી મિત્રોને નમ્ર વિનંતી છે કે હાલના આરોપીઓ વિરુદ્ધમાં અત્રેથી અમારી પાસે આવી અને ફરિયાદ નોંધાવે.